શ્રી ગિરરાજજીના લીલાત્મક સ્વરૂપના દર્શન સદેહે કરાવે છે વાર્તા ચરિત્રમાં છે કે કુંબી પટેલને આપે શ્રી ગિરરાજજી રત્ન ખચિત હોય અને ગોવિંદ કુંડ દૂધથી ભરેલો હોય તેવા દર્શન કરાવ્યા છે શ્રી ઠાકોરજીએ જ્યારે સાત દિવસ ગિરરાજજીને કર પર ધારણ કર્યા ત્યારે બ્રજ ભક્તોને પોતાના સ્વરૂપાનંદનું દાન કર્યું છે અને શ્રી ગિરરાજજીમાં છ ઋતુ અને બાર નિકુંજ સદા વિદ્યમાન છે તો શ્રી ઠાકોરજી આ બધાનો અનુભવ તેમના ગોપીજનોને કરાવ્યો છે એક એક ઋતુમાં બે નિકુંજ આવશે અને અલગ અલગના મનોરથની તે છે તેનું દર્શન કરીએ સૌથી પહેલી વસંત ઋતુ શ્રી સ્વામિનીજીના મનોરથની નિકુંજ છે પોખરાજની અને પુષ્પલતામય ચરણ ઘાટીથી દંડવતી શિલા સુધી આ નિકુંજ રહેલી છે પોખરાજની નિકુંજમાં સ્નાન શૃંગાર થાય છે અને ગોપીવલ્લભ ભોગ આવે છે અને પુષ્પલતાની નિકુંજમાં દોલોત્સવ થાય છે બીજી છે ગ્રીષ્મ ઋતુ કે જે લલિતાજીના મનોરથની છે સોનામાં પન્ના જડિત અને પુષ્પલતામય આ બે નિકુંજો તેમાં રહેલી છે દંડવતી શિલાથી માનસી ગંગા સુધી તેનો વિસ્તાર છે પન્નાની નિકુંજમાં રાજભોગ આવે છે અને પુષ્પલતામય નિકુંજમાં ફૂલમંડલીનો મનોરથ થાય છે ત્રીજી છે વર્ષા ઋતુ શ્રી વિશાખાજીના ભાવની સોનામાં માણેક જડિત અને પુષ્પલતામય આ બે નિકુંજો ઋતુમાં છે માણેકની નિકુંજમાં ઉત્થાપન ભોગ અને પુષ્પલતા નિકુંજમાં હિંડોલાનો મનોરથ થાય છે માનસી ગંગાથી શ્રીકુંડ સુધી તેનો વિસ્તાર છે ચોથી શરદ ઋતુ શ્રી ચંદ્રાવલીજીના મનોરથની સોનામાં હીરા જડિત અને પુષ્પલતામય આ બે નિકુંજો છે હીરાની નિકુંજમાં શેન વોગ અને પુષ્પલતાની નિકુંજમાં રાસોત્સવનો મનોરથ થાય છે ને શ્રીકુંડથી ચંદ્ર સરોવર સુધી તેનો વિસ્તાર છે પાંચમી હેમંત હેમંતઋતુ અમનાજીના મનોરથની છે લહેરિયાદાર મીનાની અને પુષ્પલતામય આ બે નિકુંજો છે મીનાની નિકુંજમાં અનવસરમાં કુંવારાનો અને પુષ્પલતા નિકુંજમાં જાગરણ ઉત્સવનો મનોરથ ત્યાં થાય છે ચંદ્ર સરોવરથી આન્યોર સુધીનો તેનો વિસ્તાર છે છઠ્ઠી શિશિર ઋતુ શ્રી ઠાકોરજીના મનોરથની નિકુંજો છે નીલમણીની અને પુષ્પલતામય નીલમણીની નિકુંજમાં મંગલભોગ આવે છે અને પુષ્પલતામય નિકુંજમાં

ચંદ્ર સરોવર પરાસોલી સુરદાસજી ચોથું આન્યોર સદુ પાંડેનું ઘર કુંમનદાસજીનું ત્યાં સ્થાન છે પાંચમું અપ્સરા કુંડ શ્યામ તમાલ ના વૃક્ષ નીચે છેનું ત્યાં સ્થાન છે છઠ્ઠું સુરભી કુંડ શ્યામ તમામના વૃક્ષ નીચે પરમાનંદ દાસજીનું ત્યાં સ્થાન છે સાતમું એરાવત કુંડ ગોવિંદ સ્વામીની કદમ ગોવિંદ સ્વામીનું ત્યાં સ્થાન છે અને આઠમું રુદ્રકુંડ અમલીના વૃક્ષ નીચે ચતુર્બુદ્ધદાસજીનું ત્યાં સ્થાન છે આવી રીતે નિત્ય લીલા શ્રી ગિરાજ બા વિદ્યમાન છે ખટ ઋતુ દ્વાદશ નિકુંજ અને ગિરરાજજીમાં અષ્ટખાના આઠ દ્વારનું આપણે દર્શન કર્યું તો શ્રી ગુસાઇજી અત્યંત ઉત્સુક હોય છે શ્રી ગોવર્ધનમાં આવવા માટે ગોવર્ધના ગમ રતાય નમ હિગસાઇજી પરમ દયાલકી જય